મામલતદારો આવ્યા, પણ આપણા મામલતદાર કલેક્ટરોથી માંડી ધારાસભ્યોથી માંડી આપણા જિલ્લા પ્રમુખો થયા, તાલુકા પ્રમુખો થયા, પણ ક્યાં માણસે સમાજમાં કીધું છે કે મારી આ અમરેલી જિલ્લાની કે ધારી તાલુકાની કે માનો કે ખાંભા તાલુકાની જે અનુજાતિની મંડળી છે તો હું એને બધાને અપાવું, એવો કયો માણસ આપણો આગળ આવીને આગેવાની લીધી કોઈ લીધી કોઈ? એ જિજ્ઞેશભાઈ એક જ એવો માણસ કે એને કઈ આપણે એ ખાલી એક તમારો ધારી કહો કે મારો ખાંભા નહીં, આખા ગુજરાતની લડાઈ ચાલુ કરી છે અત્યારે કે આખા ગુજરાતમાં.
આ લડાઈમાં માફી ચાહું છું તમારે, બે માણસને પણ યાદ કરું છું.
ના ના, નહીં નહીં,
એક આપણા સૌના વડીલ મુરબ્બી દલિત પેન્થરના આગેવાન વાલજીભાઈ પટેલ,
વાલજીભાઈ પટેલ, આ એક એનું ખાંભામાં ખરું.
અને બીજું નામ દલિત સમાજના મામલતદાર, પ્રાંત અધિકારી, collector, S P, I G, P I, D Y S P બધાના ચરિત્રો બહુ નજીકથી જોયા છે. અન્ય સમાજના કલેક્ટર અને એસપી જોડે બાજવું પડે એનાથી વધારે આ નપાવટ લોકો સાથે બાજવું પડે છે. એ લોકોએ જ્યાં જ્યાં નોકરીઓ કરી ક્યાંય જમીનોના કબજા આપ્યા નથી. પણ એક વીરલો ઓબીસી સમાજનો જે તમારા અમરેલીમાં કલેક્ટર હતો, જેણે જમીનોની માપણીઓ કરીને કબજા સોંપાયા, એ હમણાં જ ગુજરી ગયા. એ પ્રવીણ ગઢવીને પણ હું આજે યાદ
ગઢવી સાહેબ. હવે આગળની કઈ વાત બહુ સરસ સાહેબ જિજ્ઞેશભાઈને બધાને કહેવાનું.